મુસ્લિમ બિરાદરોએ બકરી ઈદની ઉજવણી કરી. ભારત દેશ બિન સાંપ્રદાયિક છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર આનંદ ઉલ્લાસ સાથે ઉજવી શકે છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી ઈદ. તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની યથાશક્તિ પ્રમાણે બકરાની કુરબાની કરે છે. તે દરમિયાન સવારે ફરજની નમાજ પઢવા જાય છે, એ પછી ઈદની નમાજ પડે છે. પોતાના ઘરમાં અલગ અલગ રીતે રીત રિવાજ પ્રમાણે કબાબ અને સમોસાના પાટીઓ આપે છે, સગાને મળવા જાય છે. નમાજ પછી મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે છે, ભાઈચારો રહે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે, દેશવાસીઓ પર કોઈપણ પ્રકારની આફત ના આવે. આજે સમગ્ર શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
vadodara શહેર ખતીબ આજે ઈદગાહ મેદાનમાં ઈદગાહ મસ્જિદ જે આવેલી છે એમાં ઈદ ઉલ અઝહાની ઈદની નમાઝ અદા કરવામાં આવી. આ નમાઝ વિશેષ પ્રમાણે હોય છે અને કુરબાનીનો મહિમા આ મહિનામાં આ નમાઝમાં અને ખુતબામાં સમાવેશ કરવામાં આવેલો છે. અલ્લાહ તાલાથી ગુજારિશ છે કે આ નમાઝને કબૂલ ફરમાવે અને ઈદની જે બરકત છે, રહેમત છે, એનાથી અમને ફાયદો પહોંચાડે. તેમજ સ્પેશિયલમાં મુસ્લિમ અવામને, મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે કુરબાનીનો જે ગાઈડલાઇન્સ અનુસાર એ કુરબાનીનો વિધિ પતાવે, જાહેરમાં ન કરે અને કોઈનું મન દુઃખ કે લાગણી ન થાય કશું, એ રીતનો એનો ખ્યાલ રહે અને કુરબાની અદા કરવામાં આવે. આજે vadodara શહેર જે આપણી સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, આ બિરુદ છે એ અકબંધ રહે એવી દુઆ કરવામાં આવી છે. તેમજ vadodara શહેર ઉત્તમ પ્રગતિ કરતું રહે અને વહીવટી તંત્રને હું આજે હું સલામ કરું છું, જે પોલીસ કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ છે સેવા સદન તરફથી, અને ખાસ આપના મીડિયાને હું આભારી છું કે તેઓ મારી જે વાત છે એ પબ્લિકને, અવામને પહોંચાડે છે. હું તમામ મીડિયા કર્મચારી, તમામ vadodara શહેરના નાગરિકોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાયને ફરી અપીલ કરું છું કે જે કુરબાનીનો જે મહિમા છે એને અકબંધ રહે અને એને સચવાય. હું આજે આપણા ગુજરાત રાજ્ય માટે તેમજ આપણા હિન્દુસ્તાન માટે ખાસ દુઆ ઉચ્ચારવામાં આવી છે કે આપણું હિન્દુસ્તાનને ઉપર કોઈ બુરી નજર ન પડે અને આપણું હિન્દુસ્તાન જે છે, આપણું ભારત છે, આપણું ઇન્ડિયા જે છે એ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર ઉપર રહે અને એની સાર્વત્રિક જે ભૂમિકા છે એ અગ્રસર રહે, તેમજ વહીવટી તંત્રને હું એના બિરદાવું છું કે તેઓ આને અકબંધ રહે. સાથે સાથે હું એક અપીલ વધારાની કરું છું કે વહીવટીતંત્ર આ ઈદગાહ મેદાન માટે થોડું વધારે પડતું ઉત્સાહી રીતે થોડું આગળ કાર્યવાહી કરે તો વર્ષોથી જે હેતુ માટે જે આ ઈદગાહ મેદાન છે એનો હેતુ જળવાઈ રહે તેવી મારી વહીવટીતંત્રને અપીલ છે. સાથે સાથે તમામ મીડિયા કર્મચારીનો હું આભાર માનું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું છું.
તમામને.